હેલો એવરીબડી, હું છું rahul ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને? તો આજના આપણા વ્લોગની શરૂઆત થાય છે ત્યારે સાડા નવ જેવું વાગી ગયું છે ભાઈ. આજ તો આપણે બહુ મોડા ઉઠ્યા ને આજ તબિયત પણ થોડાક બહુ જોઈવા નતા, આજ બહુ મોડા મોડા ઉઠ્યા છે ને ભાઈ. હમણાં તો તડકો દે કે કંઈ વાતું પૂરી હાવ કાળ ઝાડ તડકા થઈ ગયા છે. અને હવે વાતાવરણ બધા જો મહિના છે ચેન્જ થવા, હવે બધો વરસાદની ઋતુ એ બધી ઢુકડી આવે છે. ને હવે જો ખેતરુને બધા હરાડે કરવા ચાલુ કર્યા, માંડવીના વાવેતર છે એટલે જો સૌથી પહેલાં તો આપણે ચાહ નાખવા જોશે અને ચાહ નાખીને પછી આ દેશી ખાતર બાતર ભરવા જોશે, ગાયુના ભેંસુના છાણિયા ખાતર બધા ચાહ ચડાવવા જોશે. જો હવે ચાહનું કામકાજ ઉપડું છે અત્યારે. હવે આમના ચાહ નાખવાના ભાઈ કામકાજ આજે ચાલુ થયા છે, હવે આજથી જ શરૂઆત થઈ છે. ચાહ એટલે શું તો ચાહ આવી રીતના સીધે સીધે ચાહ આમાં જો આ વચગાળો છે ને જી, આમાં વાવેતર થશે માંડવીનું. એની પહેલાં જ આપણે આમાં દેશી ખાતર ભરવાનું છે. ચાહે દેશી ખાતર એ જો હમણાં બહાર કાઢી લીધું છે, કેમ કે ભીનું એકદમ બહુ હોય ને તો ચાહે ભરવાની મજા ના આવે, એટલે એ બહાર કાઢી લીધું છે. એ તો જે ભાઈઓ બહાર ના છે ને ના ખબર હોય, એટલે આપણે બધે એને હમણાં જો ભરવાનું થશે એટલે બતાવશું કઈ રીતે બધું ખેતીનું કામ હાલે એ બધું. જો હવે હમણાં બાપુ આકે છે, આમાં જે સારા સારા ડ્રાઈવર હોય ને એ જ હાલે ભાઈ, આમાં બધાના કામ નહીં. આપણા જેવા બધા ઠોઠા દેતા હોય ને એનું કામ નહીં. આમાં હરખા ચા હરખા થવા જોઈએ, કેમ કે ચા બગડે ને તો પછી વખીડા ને બધું બગડે, એટલે પછી જો હું ના મજા આવે બધે એમાં. એટલે આમાં બધા આપણા જેવા ડ્રાઈવરો ના હાલે, આપણે હાંકતા નથી, આપણે જો કે બહુ શોખ નથી નાનો. અટણ એમનું એ ચાલુ છે બધું. જો ને સવા છ નો ટાઈમ થયો છે ને અત્યારે જો એનિમલ બધા આવી ગયા છે અહીંયા અંદર. હો ને બધા હમણાં આંગળી જો પાણી બાણી પી અને બધા આવી ગયા છે. જો હમણી મીરા બાંધી છે, હમણી છે ખીચુડી. એ ખીચુડી ખીચુડીને જો હવે અટાણ ઉતાંબર આવે, ખીચુડીને હું દૂધ પીવાનું ટાણું થાય ને. હા ખીચુડી, અને ખીચુડી હમણાં ભારી દૂધ બૂધ પીને મોજમાં આવી ગઈ છે. કિશુ એ મીરા બસ કેલી ના થા, બસ કેલી ના થા જો, કેલી નાય બધા ઊભી જાણે આંગળી એમ થાય કે આપણે થામ મારી નાખીએ. બસ બસ.
હા, હમણાં ઊભા છે લક્ષ્મીબાઈ. લક્ષ્મીબાઈ આજે જ બપોરે કાંડ કરીને હમણાં આવ્યા હે. બાપુ અહીંયા ત્રણ વાગે પાણી પીવા છોડી ને ત્રણ વાગે પછી ધરાર અહીંયા અંદર આવતી રહી. પછી બાપુને કહું મેં તો હવે અહીંયા જ બાંધી દો ને. એ હું અત્યારે જા કાંડામાં હોય ને એટલે એનું બર લાગે, આપણું બર તો લાગે નહીં. હમણાં મોયડો મગાવ્યો છે આપણે, જે ગાંઠ વગરનો દોરીનો મોયડો આવે ને, એની મેં તપાસ કરવાનું કીધું છે એક ભાઈને, તો એ કે સ્ટોકમાં છે નહીં, સ્ટોકમાં આવી જાય ને એટલે પછી તમારા મોયડાનું ગોઠવું. બસ એ ગેલી કઈ નથી. એ અત્યારે જો હવે અહીંયા છે તે હાલો હવે અટાણે અહીંયા જો ભૂકો ભૂકો નાખેલો હતું ને, હવે અટાણે બારી કાઢીને પાણી બાણી પાઈ અને વાઈના પટમાં બાંધીને અત્યારે અહીંયા મસ્ત બપોર સુધી ત્રણ વાગ્યાની અહીંયા આવી ગઈ હતી, પંખો બંખો માથે ફરતો હતો. હવે અત્યારે બારી કાઢીને ને ગદમ બદમ નાખી વાઢીને ગાયો હાટું ને ભેંસું હાટું ને વાઢીઓ ચરો આપણે વાઢવાનો છે. અને લક્ષ્મી હાટું એ જો ગદમ વાઢી લઈ, ગદમ એને અત્યારે મળે ગદમ કાયમ. અમુક ટાઈમે વળી ટાઈમ હોય તે બપોરે નાખી અને ટાઈમ ના હોય તો પછી સાંજે જડે. ચાલો અત્યારે એને બદલાવીને પટમાં બાંધી અને પછી ગદમ બદમ નાખી વાઢીને. ત્રણ વાગે પાણી પીધું હતું, ઉનાળો છે એટલે પાણી એ નામીથી પીશે. અને ગદમ ખવડાવવો હોય ને ભાઈ તો નિયમ છે કે ગદમ ખવડાવવા પહેલાં જ માલને પાણી પાઈ લેવાનું અને ગદમ ખવડાવ્યા પછી પાણી પીવડાવ્યા એ નિયમ કહેતા હોય બધા. અને જો આ તમે ડોકમાં જોતા જઈશો, તમે નિરીક્ષણ તો કરી લીધું હે, લક્ષ્મીની ડોકમાં નજર બંધ આવી ગયું છે. અને એ આપણે ભરતભાઈને, આપણે રાતડીવાળા ભરતભાઈ છે ને, એને કીધું હતું પોરબંદર ગયા મેં ભરતભાઈ એવી રીતના એક નજર બંધ લેતા આવજો, તે લેતા આવ્યા હતા. પછી આસલા બે મેડમ ભેગા થયા તે આપી દીધું મને. અમુક જગ્યાએ જ મળે છે, બધી જગ્યાએ મળતા નથી. એ ભરતભાઈને કીધું ત્યાં દુકાનમાં હાજર જ હતું, ભરતભાઈ લેતા જ આવ્યા આપણા હાટું. બસ એ લક્ષ્મી હાટું એ કે લેતા જ આવવા લ્યો, એ કે લક્ષ્મીનું હશે એટલે ડાયરેક્ટ જડીએ ગયું. જો એ હવે અહીંયા મજાની ઊભી ઊભી ચારે બાજુ નજારો કરીએ તો આમ આપણી આપણી વાડી દેખાય, આમ જો રસ્તેથી ગાડીઓ નીકળતી હોય દેખાય, અહીંથી સાધન નીકળતા હોય એ દેખાય, ચારે બાજુનો નજારો કરી રાખીએ મજાની. અને આમાં જ અહીંયા મોરલા ચણવા આવે એ દેખાય અને પવન એવો મસ્તીનો ભબકા દેતો હોય ને ભાઈ, આ તો લોકેશન જોરદારનું છે અહીંયા. હમણાં વળી બગીચાઓમાં પાણી ચાલુ છે, હમણાં ઘણા દીથિયા દેવાનું નથી, આજે વળી પાણી ચાલુ કરી દીધું. ઉનાળામાં અને પાણી ના દો ને તો બધું ડીમ પડી જાય, એટલે આપણે પાણીની ચાટ થોડીક રાખવી પડે છે. અહીંયા ચાલુ છે અને ભાઈ ભાઈ ફૂલના એટલે કેવા પડે હો ભાઈ, આ તો મારે કાઢી નાખવા હતા, પણ કાઢી નાખત તો મારી જ ખોટ જાત ને. જોતા ફૂલડા લઈ લ્યો તમે તમારે.
હમણાં ખાતરનો ઢગલો થઈ ગયો છે, કેમ કે એને થોડાક દિવસ આપણે ચાહીએ ભરવું હોય ને, પહેલાં થોડાક દિવસ પહેલાં એને બહાર કાઢી લેવું પડે, નકર તો હું પલારેલ હોય ને એટલે ભીનું હોય એટલે ચાહીએ ચડાવવું બહુ મજા ના આવે. ત્યાં આપણે કાઢી લીધું છે. જો હમણાં બધું તરાવડીનું કામ પૂરું થયું ને પછી લાસ્ટમાં આ કામ એ કરી નાખ્યું. અહીંયા ખાડામાં હતું તેમાં બધું કાઢી અને સ્ટોક કરી દીધો છે અહીંયા. હવે ચા બા પડી જાય એટલે પાછું મશીન આવશે એટલે ભરાઈ જશે, થઈ જશે એ કામ કમ્પ્લીટ. હવે એટલે એનું ખેતીનું કામ બધું કમ્પ્લીટ કરી લેવાનું થાય છે આપણે. જો હમણાં છે ગદમ ને વાઢીઓ ચરો ને એ સારું છે હમણાં તો. અને વાઢીઓ જાડું જાડું માંડ્યું થવાથી બધું વાઢી વાઢી નાખતા જાય, નકર તો હું માલ પછી આપણે ચબાઈ બલા ને એટલે બગાડ નાખે. હાલો હવે સૌથી પહેલાં વારો છે ગદમનો. ગદમ એ ઠીક ઠીક છે અત્યારે, બહુ એમાં ફાટી પડે એવા નથી, વાદળછાયું વાતાવરણ છે એટલે. અને એમ તો પારવા પારવા માલ ઢોરે બધા જો ઘુમરા મારી જાય. એક દી કૃષ્ણ ઘુમરો મારી ગઈ, પછી ઘોડી ઘુમરો મારી ગઈ હતી, એવી રીતના બધા ઘુમરા મારી જાય. જો આવી રીતના ભેહાણ કરી જાય વળી બધું. હાલો જો હવે એને છે ને ઊભા ઊભા મસ્ત બસ ગદમ જ ખાવાની, એને કંઈ કામ ધંધો હવે છે નહીં. નામીથી જો બસ ભરાઈને આવી ગઈ. હવે આ ખાય ને બસ એને નવ દસ વાગ્યા સુધી અહીં ઊભું રહેવાનું. નવ વાગ્યા સુધી ઊભી જ રહેજે, અહીંથી કોઈ તને લઈ જવાનું નથી. આ જગ્યા તારી માટે બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે. ચાલો વાઢિયો ચરો વઢાઈ ગયો, એ કામ થઈ ગયું કમ્પ્લીટ. ચાલો હવે એક કામ યાદ આવ્યું છે આપણે મીરા હાટું. હાલો એક સુકેલું નારિયેળ ગોતીને, ગોતવાનું જો કે છે નહીં, આપણે નજર સામું જ છે. આ છે લોમ, એમાં કરીને આમ કરીને આમ હાથ નાખો એટલે આવી જાય નારિયેળ ભાઈ. હા લ્યો હાલો આવી ગયું નારિયેળ.
હવે આને છોલી આપણે પાણી પાણી આપણે પી જાઉં, થોડુંક નીકળીએ કેમ કે પાકલ નારિયેળમાં બહુ જાજુ પાણી ના હોય તે આપણે પી જાઉં. અને બાકીનું ટોપરું આવશે મીરા હાટું ભાઈ. હમણાં નારિયેળીમાં એ બધું આયલા કરે છે અને સાફ સફાઈની થોડી જરૂર છે. આપણે અહીંયા જે છાયા દીવો હતી હું છાયા દીવું કર્યું હતું તો પવન આવ્યો એમાં બધું વિખાઈ ગયું. એ કંઈક ટાઈમ મળીએ તો નિરાતે કરશું. આમની નારિયેળીમાં નારિયેળ ઘણા છે પણ બધા પાકેલા છે ભાઈ, હુકેલા કાચા હોય તો આપણે બધા પી જતા. જેમ તો આપણે નારિયેળની છોતરા ઉતારવા હાટું ભાઈ સગવડ બધી રાખી, ન કરતા આ છોતરા ઉતાર્યા થોડા ઉતરે. ચાલો થઈ ગયું કામ કમ્પ્લીટ. જો આમણું મીરાનું મિલ્કિંગ એ ચાલુ છે ને કૃષ્ણાએ ભેગું દૂધ પીવું પીવું ચાલુ છે, બે મિક્સમાં હો ભેગું હાલે બધું આને કામકાજ. જો હમણું ખાણ છે એમાં ખાણમાં નારિયેળ નખાઈ ગયું છે ભેગા ભેગ. કૃષ્ણાએ હમણાં વધ ભારી કરે હો, હમણાં તો ઊંચી ઘણી થઈ ગઈ અને લોટકી ઘણી થઈ ગઈ. જો હમણી ભેંસ દોવાઈ ગઈ, ભેંસ પાવરો ખાય. એ ના પાડી ઉતામળી થઈ, પાડીને હું થોડાક દી જડતું ને. હવે જો ને ગાય દોવાઈ ગઈ, જેટલું દોવાનું એટલું થોડુંક દોઢ બે લીટર દોઢ લીટર જેવું વધીને સવા દોઢ લીટર જેટલું દોઈ લીધું અને બાકીનું બધું કૃષ્ણાનું. આ તો હું થોડીક ગાયને દોવાની ટેવ રીએ એટલા માટે જ દોઈ છે, અને એમ તો હું થોડુંક ખાઉં, બાકી બધા ઓછું ખાય છે ગાયનું દૂધ આપણે. કિશોરી કિશોરી અટાણે ફૂલ બીજી છે દૂધ પીવામાં.
હાલો જો હવે આવી ગઈ દૂધની લિમિટ અને જાજુ પછી થોડા મારવા દેવાના નહીં, કેમ કે પછી રોગું પછી વાછણ હોય ને એ ગાયને હેરાન કરી રાખે એને. દૂંદી જો આ ફૂલ થઈ ગઈ, પણ તોય હું પછી ખોટી હેરાન કરી રાખે ગાયને. આ દૂંદી ફૂલ થઈ ગઈ પછી ગાયનો ખોટો લોહી પીધે રાખે ગયો. કાં કૃષ્ણા, ઓલા મીરા નામ ભૂલાઈ જાય, મીરુ એ ઘેલી ના થા. આ એ દોવાઈ ગઈ એટલે એની એનો પાવરો ખાઈ લીધો અને આ મજાની ઊભી છે. જો અહીંયા વાઢીઓ ચરો નખાઈ ગયો છે. હવે એને મૂળોથી નાખવાનો થશે, અત્યારમાં તો નથી હજી નાખવાની જરૂર, થોડીક વાર પછી નાખવાની થશે. હમણાં લક્ષ્મી પાસે મોરલાઈ આવી ગયા. જોઈ રહ્યો એક ચણે છે અને બીજો ચણવા જવાની તૈયારીમાં છે. અને આમણું આપણે પાણી ચાલુ છે બગીચામાં.